કે પ્રાકૃતિક ખેતીની આટલી બધી મિટિંગો કેમ થાય? તમે જુઓ, અઠવાડિયે દસે દિવસે રાજ્યપાલ સાહેબ અંદર પોતે રસ લે છે અંદર, કારણ કે દિવસે દિવસે હવે માનવીના શરીરના તંત્ર બગડ્યા છે. તમે જુઓ, પહેલાં જેવા પહેલાં બીપી, ડાયાબિટીસ આવા રોગો નતા, કોઈ કેન્સર જેવા રોગો નહીં, બરાબર? આજ ખેડૂત જોવા જઈએ તો કમાણી માટે હકીકતમાં એ તો દવાનો ઉપયોગ કરે, પણ જો સાઈડમાં થોડું એના માટે વગર દવાનું રાખતો હોય ને તો એના ઘરના અંદર દરેકના આપણા ભાઈ તબિયત પાણી દરેકના સચવાય. મેન સરકારનો આશય આ છે કે ભલે નિરોગી જીવન જીવો, થોડું ખાઓ કે વધારે ખાઓ એનાથી કોઈ મતલબ નથી, થોડું ખાઓ પણ નિરોગી જીવન જીવો, બરાબર? પોતે આપણા તાલુકાના અગ્રણી છે પ્રાકૃતિક ખેતીમાં. દર વખતે આપણે તો અહીં થાય અહીંથી જ લાભ લઈએ છીએ. આપણા માટે ખૂબ નસીબની વાત, લોકો નવસારીથી ત્યાંથી ટૂરો આવતી હોય છે, એમને સમય આપવો પડતો હોય, સમય આપે પોતાના તાલુકામાં એ રીતે સમજાવતા હોય, બરાબર? તો હવે આપણે થોડી ટૂંકમાં વાત કરી લઈએ, એટલો સમય તો નહીં લો, પણ બાગાયતી યોજના વિશેની. તો પહેલાં પહેલાં વાત કરીએ કે બાગાયતી ખેતી એટલે શું, બરાબર? તો જે ખેડૂતો ટૂંકમાં કહીએ કે ફળ, ફૂલ અને શાકભાજીની ખેતી કરતા હોય, એમાં સરકાર, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એને સબસિડીના રૂપે કંઈક ને કંઈક યોજનામાં સબસિડી આપતી હોય, બરાબર? તો શરૂઆતથી આપણે વાત કરીએ બાગાયતી ખેતીમાં, શાકભાજી ખેતીમાં. તો શાકભાજી ખેતીમાં હમણાં નવી યોજના આવી છે કે જે પ્રાકૃતિક ખેતીમાં જે ખેડૂતો પ્રાકૃતિક ખેતીના જે આપણે ઓર્ગેનિક ઘટક જે આપણે કહીએ છીએ આ જીવામૃત, પંચામૃત, એનો ઉપયોગ કરતા હશે તો એમાં સરકાર હેક્ટરે વીસ હજાર રૂપિયા સરકાર સબસિડી નવી યોજના આ વખતે આવી, બરાબર? નકર દર વખતે આપણે રાસાયણિક દવા જંતુનાશકનો ઉપયોગ કરતા હતા, પણ એને હવે સાઈડમાં કરવાનો છે. ધીમે ધીમે આપણે પ્રાકૃતિક ખેતીની પહેલ કરીને થોડો થોડો અંદર વપરાશ કરવાનો છે. આપણે એવું તો નથી કે એકયારે તમે અંદર બધું આવી જાઓ, તમે એકયારે એપ્લાય કરી નાખો. મણિલાલભાઈ ખૂબ સારી વાત કરી કે તમે એકયારે આવશો કે ધીમે ધીમે, પણ ત્રણ ચાર વર્ષ તો તમને આમાં થોડું તમને એવું પણ લાગશે કે આપણું ઉત્પાદન ઘટી રહ્યું છે આપણી જમીન, બરાબર? પણ જેવું ત્રણ વર્ષ તમારી જમીનમાંથી કોઈ પણ રાસાયણિક કેમિકલના અવશેષો સાવ સાવ લુપ્ત થઈ જશે એટલે તમારી જમીન પૂરેપૂરી ઓર્ગેનિક થઈ જશે. પછી એનું જે પ્રોડક્શન ચાલુ થશે ને કુદરતીની પોતાની જે આપણે કહીએ ને એની જે પેદાશ ઉપર આધાર હતો એ એની પર ચાલુ થશે. તો સૌથી વાત કરીએ એમની વાત આપણે પ્રાકૃતિક ખેતીમાં વીસ હજાર હેક્ટરે. પછી બીજી યોજના આપણે ચાલુ હતી હાઇબ્રિડ બિયારણ શાકભાજી, એમાં પણ આપણે બે હેક્ટરની મર્યાદા છે, એમાં હેક્ટરે વીસ હજાર રૂપિયા અને બે હેક્ટરે ચાલીસ હજાર રૂપિયા. પછી અમુક ખેડૂતો તમને ખબર હોય તો કાચા શાકભાજીમાં મંડપોનો ઉપયોગ કરતા હોય, વેલાવાળા શાકભાજી, દૂધી, તુરિયા, રીંગણ, ગલકા, તો એમાં આપણે મંડપના સ્ટ્રક્ચર બનાવવા માટે એક હેક્ટરમાં છવ્વીસ હજાર રૂપિયા સબસિડી આપી, ખર્ચના પચાસ ટકા લેખમાં. હવે આમાં સ્ટ્રક્ચરમાં શું હોય, ઘણા લોકો લાકડાના ટેકા ઊભા કરે, ઘણા ભાઈ વાંસના ટેકા ઊભા કરે, ઘણા તમને ખબર હોય તો સુતળી બાંધે છે. આના સ્ટ્રક્ચર માટે ખર્ચના પચાસ ટકા પ્રમાણે છવ્વીસ હજાર રૂપિયા આપણને સબસિડી મળવાપાત્ર થાય. પછી બીજી યોજના આવે કાચા મંડપ પછી પાકા મંડપ. હવે પાકા મંડપ એટલે શું, તમારી વાડીમાં વચ્ચે બધા લાકડાના ટેકા, પણ જે એની મેઇન બાઉન્ડ્રી ખરી ને બાઉન્ડ્રી એ પાકા ટેકાની. પાકા ટેકા એટલે સિમેન્ટના ટેકા હોઈ શકે અથવા તમે એંગલનો કે એનો ઉપયોગ કરી શકો, તારનો ઉપયોગ કરી શકો, બરાબર? તો એમાં ચાલીસ હજાર રૂપિયા સબસિડી છે ખર્ચના પચાસ ટકા પ્રમાણે, એ પ્રમાણે તમે જે બિલો રજૂ કરો. અને એના એ પ્રમાણે આપણે પાકા ભાઈ ધાબલાની સબસિડી છે એમાં એંસી હજાર સબસિડી, બરાબર? તો હાઇબ્રિડ બિયારણ શાકભાજીમાં આપણે આ ત્રણથી ચાર પ્રકારની વિવિધ યોજનાઓ આપણે ચાલે છે. પછી એના સિવાય વાત કરીએ કે જે લોકો આંબા, દાડમ, ચીકુ અને જામફળ ઘનિષ્ઠ ખેતીથી આપણે વાવેતર જે જૂનું વાવેતર ચાલુ હતું, ધારો કે આંબાનું હોય પાંચ બાય પાંચ મીટર કે દસ બાય દસ મીટર, પછી દાડમમાં અત્યારે બાર બાય આઠ ફૂટે લોકો વાવતા હોય, તેર બાય આઠે વાવતા હોય, તો એમાં પણ આપણે હેક્ટરે પાંત્રીસ હજાર રૂપિયા સબસિડી છે, બરાબર? ઘટક પ્રમાણે અલગ અલગ, પાક પ્રમાણે અલગ અલગ. અને આ સબસિડી આપણે ત્રણ વર્ષમાં વિભાજિત થયેલી હોય છે. પ્રથમ વર્ષે સાઠ ટકા, બીજા વર્ષે વીસ ટકા અને ત્રીજા વર્ષે વીસ ટકા. પણ આ દરેક સરકારી યોજનાનો લાભ લેવાનો પાછળનું મેઇન મુખ્ય વસ્તુ અગત્યની શું કે આપણે સજાગ થઈને દર વર્ષ દરમિયાન આપણે જાગતા રહેવું પડે, બરાબર? એમાં એપ્રિલ નાણાકીય વર્ષ ચાલુ થાય એપ્રિલ પહેલી તારીખથી કરીને એકત્રીસ માર્ચ સુધી, તો એપ્રિલ મહિનો અને મે મહિનો આખો મહિનો યોજનાઓ, સરકારી યોજનાઓ માટે ચાલુ રહે. હવે એમાં બધી યોજનાઓ આવી ગઈ, બાગાયતી યોજનાઓ, ખેતીવાડી યોજનાઓ, પશુપાલનની યોજનાઓ. તમારે જે પણ વસ્તુનો લાભ લેવો હોય, એનું આયોજન કરવું હોય, એમાં તમારે ઓનલાઈન અરજી કરવી પડે. તમે ઓનલાઈન અરજી કરીને એની પાછળ ડોક્યુમેન્ટ જમા કરાવીને તમે ઓફિસે જમા કરાવો તો એની પછી મંજૂરી તમને મળે ને આપણે એને શું કે મંજૂરી આપીએ છીએ. અને એના પછી બિલો રજૂ કરો એટલે અમે જોવા આપીએ, તમારા ખાતામાં જે વાવેતર વિસ્તાર હોય, કોઈને ત્રીસ હજાર હોય, ચાલીસ હજાર, એ પ્રમાણે વિસ્તાર પ્રમાણે એમને સબસિડી મળવાપાત્ર થાય છે, બરાબર? તો આંબા દાડમમાં રોપા જે આપણે કહીએ એ ટિશ્યુ કલ્ચર રોપા હોવા જોઈએ. દાડમમાં આપણે ટિશ્યુ કલ્ચર એબીસીના રોપા ઘણા લોકો વાપરતા હોય છે, ઘણા લોકો વિટ્રી ગોલ્ડના રોપા રોપા વાપરતા હોય, બરાબર? એમ આંબામાં આપણે સરકાર માન્ય આપણા માંડવી તાલુકામાં જ ખાલી બાર નર્સરીઓ છે. હજી સુધી ગુજરાતમાં રેકોર્ડ છે, એક જ તાલુકામાં કોઈ જગ્યા આપી સરકાર માન્ય સરકારે નર્સરી નથી આપી, ખાલી આપણામાં જ આપી છે. કેમ? કારણ કે સૌથી વધુ મેંગોનો આંબાનો બેલ્ટ આપણા માંડવી તાલુકામાં છે. કોઈ પણ તાલુકામાં તમે કોઈ પણ જગ્યાએ લોકો નર્સરી બનાવે છે, પણ એની અંદર જે પ્લાન્ટિંગ મટીરિયલનું જે બી લોકો રોપા તૈયાર કરે છે એ સરકાર માટે અનુકૂળ જ હોય છે, એમાં કોઈ જાતનું મિશ્ર પાક કોઈ હોતું નથી, બરાબર? તો આ યોજના એના માટે થઈ. પછી એના સિવાય વાત કરીએ સરગવાનું વાવેતર. મણિલાલભાઈએ વાત કરી કે સરગવાનો પ્રાકૃતિક ખેતીમાં ધીમે ધીમે ઉપયોગ થશે અને જે તાજી તાજી કુંપળ હોય એનો પાવડર, પાવડરમાંથી ડાયાબિટીસ માટેની ઘણી દવાઓ બને છે, બીપી માટેની ઘણી, ધીમે ધીમે એમાંથી થાઇરોઇડનો પણ દવાનો વિકાસ અમુક આંશિક ભાગ ભાઈ વિકાસ થઈ રહ્યો છે, બરાબર? તો એમાં હેક્ટરે સરકાર બાર હજાર પાંચસો એના વાવેતર માટે સબસિડી આપે, ખાલી સરગવાના વાવેતર માટે. પછી ધીમે ધીમે હવે જિલ્લામાં આપણે હવે ડ્રેગન ફ્રૂટનું વાવેતર વધ્યું છે, તો ડ્રેગન ફ્રૂટમાં સરકાર એક હેક્ટર માટે ત્રણ લાખ રૂપિયા સબસિડી, આટલા આટલા દિવસ સુધી ત્રણ લાખ સબસિડી એક હેક્ટરની મર્યાદા હતી. પણ ધીમે ધીમે ખેડૂતોમાં આમાં જાગૃતિ વધીને લોકો વાવેતર વધારે થયા છે, એટલે હવે સરકારે એની મર્યાદા બે હેક્ટરની કરી દીધી, એટલે સરકારને છ લાખ રૂપિયા સબસિડી મળવાપાત્ર થાય ડ્રેગન ફ્રૂટના વાવેતરમાં, બરાબર? પછી સાઈડમાં એ જ રીતે વાત કરીએ તો ડ્રેગન ફ્રૂટના રોપામાં શું કે તમારે રોપાનું બિલ આવવું પડે અને એના સિવાય તમને ડ્રેગન ફ્રૂટના થાંભલા તમે જોયા હોય એની પર સ્ટ્રક્ચર ઉપર આપણે ચડાવીએ છીએ, તો થાંભલાનું બિલ વત્તા ઉપર જે પેલી ચકડી આવે છે, ઘણા લોકો ચકડી ના વાપરતા હોય તો તાર વાપરતા હોય, તો તારના બિલો આપણે ટાઈમસર રજૂ કરવા પડે. વાવેતરના વિસ્તાર પ્રમાણે જે હોય તમને સબસિડી મળવાપાત્ર થાય. પછી એના સિવાય આપણે બીજી વાત કરીએ તો જે જૂની યોજના આપણે ચાલુ છે ટિશ્યુ કલ્ચર ખારેકમાં નવ બાય નવ મીટર પ્રમાણે એક હેક્ટરમાં એકસો ને પચીસ રોપા ટિશ્યુ કલ્ચર ખારેકના આવે. અત્યારે તો મને લાગે એનો ભાવ પિસ્તાલીસો પાંચ હજાર પહોંચી ગયો છે, પણ સરકાર એક રોપા પાછળ બારસો પચાસ સબસિડી, એટલે ટોટલ એક લાખ અડસઠ હજાર પાંચસો જેવી સબસિડી એક હેક્ટરે તમને મળવાપાત્ર થાય ટિશ્યુ કલ્ચર ખારેકમાં, બરાબર? પછી એના સિવાય ઘણા ખેડૂતો આપણે મશીનરીમાં વાપરતા, જે આપણે બ્લોવર વાપરતા હોય દાડામાં દવા છાંટવાના પંપ, એમાં પણ આપણે બહેનો હોય તો ત્રેસઠ હજાર રૂપિયા અને ભાઈઓ હોય તો પચાસ હજાર રૂપિયા સબસિડી મળવાપાત્ર થાય. પછી જે ખેડૂતો પાણીનો ટાંકો બનાવવા માંગતા હોય એમને ડ્રીપ ફરજિયાત હોવો જોઈએ, બરાબર? ડ્રીપ હોય અને બાગાયતનું વાવેતર હોય તો આપણે એમને પાણીના ટાંકામાં પચાસ હજાર સબસિડી મળવાપાત્ર થાય. હવે ટાંકાનું નોર્મલ માપ આપણે કહીએ કે ચોરસ કે લંબચોરસ ટાંકો હોય તો એની અંદર પચીસ હજાર પાંચસો લીટર પાણીની ક્ષમતાવાળો ટાંકો હોવો જોઈએ. એટલે દસ બાય દસ બાય દસ ફૂટ, ત્રણ બાય ત્રણ બાય ત્રણ લીટર મીટર, બરાબર? એનાથી મોટી સાઇઝનો તમે ગમે તે ટાંકો બનાવી શકો, પણ એનાથી નાની સાઇઝનો કોઈ ટાંકામાં તમે સબસિડી તમે બનાવો તો સબસિડી તમારે એટલે ભાઈ આપણે કપાતના ગાળે આવે કે એમનો, એટલે એનાથી મોટાનું ગમે તે સ્ટ્રક્ચર તમે બનાવી શકો. પછી એના સિવાય પપૈયામાં પણ આપણે સબસિડી છે હેક્ટરે બત્રીસ હજાર રૂપિયા. એના સિવાય છૂટાછૂટા આ કેળમાં પણ આપણે છે પાંત્રીસ હજાર રૂપિયા. એવી તમામ યોજનાઓ અત્યારે ઓનલાઈન ચાલુ છે. અને હમણાં નવી બીજી બે યોજનાઓ આવી છે આંબા જામફળ માટેની, કે જે ખેડૂતો આંબામાં વાવેતર પંદર બાય પંદર ફૂટ અથવા એનાથી સાંકડા ગાળે કરતા હોય તો હેક્ટરે ચાલીસ હજાર રૂપિયા અને બે હેક્ટરે એંસી હજાર રૂપિયા ખાલી પ્લાન્ટિંગ મટીરિયલ રોપાના બિલમાં તમને સરકાર બાગાયત તરફથી તમને સબસિડી આપે છે, બરાબર? એના સિવાય આંબા અને જામફળ, તો જામફળમાં પણ એ રીતે છે કે એક રોપા પાછળ તમને એંસી રૂપિયા સબસિડી અને બે હેક્ટરની મર્યાદા, તો એમાં પણ એક હેક્ટરે ચુમ્માલીસ હજાર અને બે હેક્ટરે એટલે પિસ્તાલીસ હજાર ગુણ્યા બે નેવું હજારની આસપાસ તમને એમાં પણ સબસિડી મળવાપાત્ર થતી હોય. તો આવી વિવિધ યોજનાઓ આપણે ચાલુ છે. આ યોજનામાં દરેક આપણા તાલુકાના અગ્રણી ભાઈઓ, બહેનો, ખેડૂતો બધા લોકો લાભ લે એ મારી વિનંતી છે. છેલ્લી પચીસ તારીખ. જય હિન્દ, જય ભારત.